India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના દશરથ ગામમાંથી વિદેશી દારૂનું ગોડાઉન ઝડપાયું. 2.44 કરોડના દારૂ સાથે ચાર આરોપીની ધરપકડ. સ્ટેટ મોનિટરિંગ સેલે વડોદરા શહેરમાં ફરી રેડ કરીને મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ભરેલું ગોડાઉન ઝડપી પાડ્યું છે અને સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ ગઈ છે. દશરથ ગામમાં બાલાજી ટ્રેડર્સના ગોડાઉનમાં રાજસ્થાન પાસિંગની ટ્રકમાંથી દારૂ ઉતારવામાં આવી રહ્યો હતો. તે દરમિયાન એસએમસીની ટીમે રેડ કરી હતી, જેમાં સ્થળ પરથી જ આરોપીને ઝડપાઈ ગયા હતા અને 2.44 કરોડ રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો, કન્ટેનર, મોબાઈલ અને રોકડ રકમ સહિતનો 2.59 કરોડનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને છાણી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે. આરોપીને કોર્ટમાં રજૂ કરીને પોલીસે 7 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને બાતમી મળી હતી કે રાજસ્થાન પાસિંગની ટ્રકમાં વિદેશી દારૂનો જથ્થો મંગાવવામાં આવ્યો છે અને હાલમાં વડોદરા શહેર નજીક આવેલ દશરથ ગામે આવેલા બાલાજી ટ્રેડર્સના ગોડાઉનમાં આ દારૂની પેટીઓ મૂકવામાં આવી રહી છે. જેના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને બાતમી મળી હતી કે દશરથ ગામમાં આવેલ ગોડાઉનમાં વિદેશી દારૂનો જથ્થો ઉતારવામાં આવનાર છે. આ દરમિયાન એસએમસીની ટીમે રેડ કરી હતી, ત્યારે સ્થળ પરથી મોટી માત્રામાં વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી અને સ્થળ પરથી ચાર જેટલા આરોપી માંગીલાલ બાબુરામ બિશ્નોઈ બાડમેર, કમલેશકુમાર માધરમ, અશોક ઉર્ફે અનિલ પપ્પુરામ બિશ્નોઈ તથા પ્રવીણકુમાર પુનારામ બિશ્નોઈને ઝડપી પાડવામાં આવ્યા હતા. વિદેશી દારૂ 2.44 કરોડ, ચાર મોબાઈલ, 20,000 રોકડ રકમ અને એક ટ્રક 25 લાખ મળી 2.59 કરોડનો મુદ્દામાલ કબજે કરી છાણી પોલીસને સોંપવામાં આવ્યો છે. જ્યારે રાજુરામ દીપારામ બિશ્નોઈ, દિનેશ બિશ્નોઈ, કન્ટેનર ટ્રકનો ડ્રાઈવર, કન્ટેનર ટ્રકનો માલિક અને સપ્લાયર મળી પાંચ આરોપીને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરીને 14 દિવસના રિમાન્ડની માંગણી કરતા કોર્ટે 23 જૂન સુધીના, એટલે કે 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.